સમીકરણ આપી દીધું છે, એના બીજ પણ સમાન છે એ પણ કહી દીધું છે, તો તમારે કે નું મૂલ્ય શોધવાનું છે. આ રીતનો આ દાખલો છે. પહેલા હું દ્વિઘાત સમીકરણ લખી દઉં. K x x minus 2 plus 6 બરાબર 0. I objection my lord. બોલો બેટા, શું ઓબ્જેક્શન છે? હવે હું જજ બની ગયો. સર, આ દ્વિઘાત સમીકરણ નથી. શું વાત કરો છો? હા સર, મને બી એવું લાગ્યું દ્વિઘાત સમીકરણ. તો પછી શું કરીશું આની અંદર? આની અંદર એક કામ થઈ શકે, આપણે આ કૌંસ ખોલી દઈએ. ચાલો, બરાબર, કૌંસ તો ખોલી દઈએ, બરાબર. એણે કહ્યું છે તો હશે તો ખરી ને ભાઈ. અહીંયા ચોખ્ખું લખ્યું છે કે આપેલ દ્વિઘાત સમીકરણ, તો આ દ્વિઘાત સમીકરણ છે પણ લાગતું નથી, તો કૌંસ તો ખોલીએ. ચલો કૌંસ ખોલીએ તો આ કે એક્સ એક્સ સાથે ગુણાશે તો એ થઈ જશે કે એક્સ સ્ક્વેર, બરાબર. કે એક્સ માઇનસ ટુ સાથે ગુણાશે તો એ થઈ જશે માઇનસ ટુ કે એક્સ અને પ્લસ 6 તો છે જ. સર, હવે આ દ્વિઘાત સમીકરણ લાગે છે. એટલે ભાઈ કહ્યું છે દ્વિઘાત સમીકરણ તો એ દ્વિઘાત સમીકરણ જ હોય, બરાબર છે. થોડું સાદું રૂપ આપવું પડ્યું અહીંયા આપણને. હવે એક કામ કરીએ, એબીસી ની કિંમત નક્કી કરી લઈએ. તો સર, એનો એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય ને એને એ કહેવાય, એક્સનો સહગુણક હોય એને બી કહેવાય, અને અચળ પદ જે 6 છે એને સી કહેવાય. ત્રણે મળી ગયું. હવે કીધું છે કે બીજ સમાન છે, બીજ સમાન છે, બરાબર છે. તો સમાન ક્યારે હોય? જ્યારે વિવેચક ડી ની કિંમત કેટલી હોય? 0. જો આ રહ્યું, બરાબર, આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે જો વિવેચક ડી ની કિંમત 0 છે તો બી સ્ક્વેર માઇનસ 4ac પણ 0 થશે. હા સર, બસ તો આમાં કિંમતો મૂકી દો. ચલો બી ની જગ્યાએ કેટલા મૂકીશું? તો માઇનસ ટુ કે નો સ્ક્વેર, એ ની જગ્યાએ કેટલા મૂકીશું સર? કે, અને સી ની જગ્યાએ કેટલા મૂકીશું સર? 6, બરાબર. હવે આનો સ્ક્વેર કરીએ તો માઇનસનો સ્ક્વેર થઈ જાય પ્લસ, ઓકે, બે નો સ્ક્વેર થઈ જાય 4, કે નો સ્ક્વેર થઈ જાય કે સ્ક્વેર, બરાબર. આનો ગુણાકાર કરીએ તો 6 ચોક 24 કે બરાબર 0, બરાબર. હવે તમે આ તમને શું મળ્યું? હવે જરા ધ્યાનથી જોજો. હવે આખો દાખલો બદલાઈ ગયો બેટા. આ દ્વિઘાત સમીકરણ તમને એક્સ નું આપ્યું હતું, હવે જે આપણને મળ્યું આ જો ધ્યાનથી, આ પણ એક દ્વિઘાત સમીકરણ છે, કેમ કે આ કે નું સમીકરણ છે અને એમાં કે ની ઘાત 2 છે, તો આ બી દ્વિઘાત સમીકરણ થયું. તો અહીંયા કે ના પણ બે મૂલ્યો મળશે. હવે એ શોધવા માટે તમે આ બંનેમાંથી તમે જો કે કોમન નીકળે છે અને 4 કોમન નીકળે છે, તો 4 કે ને આપણે કોમન કાઢી દઈએ, તો વધ્યું શું? કે માઇનસ 6, જો બરાબર. તો હવે આ જે બે અવયવો છે એમાં કાં તો 4 કે બરાબર 0 હોઈ શકે અથવા કે માઇનસ 6 બરાબર 0 હોઈ શકે. તો જો 4 ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, તો કે નું પહેલું મૂલ્ય આવી શકે 0, બરાબર? આ પહેલું મૂલ્ય, કેમ કે અહીંયા દ્વિઘાત સમીકરણ છે તો એના ઉકેલ પણ બે હોય, અને માઇનસ 6 પેલી બાજુ જશે તો પ્લસ 6, તો આ કે નું બીજું મૂલ્ય કેટલું થઈ જશે? પ્લસ 6. તો આ દાખલામાં કે ના મૂલ્યો તમને બે મળ્યા, કેમ કે આપણાને દ્વિઘાત સમીકરણ આપેલું છે. કે નું દ્વિઘાત સમીકરણ મળ્યું આપણાને, એટલે એના બે ઉકેલ આપણાને મળશે.